સમપ્રમાણતાનો અથવા તો થેલ્સનો પ્રમેય તરીકે એને આપણે જાણી શકાય છે. શું કહે છે? ત્રિકોણ એબીસી, એમાં બીસી ને સમાંતર બાજુ છે ડીઈ, જે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. પક્ષ પૂરું થઈ ગયું તમારું. જુઓ, કોણ કોણ પ્રમાણમાં છે? AD upon BD, AE upon EC, જે આપણે સાબિત કરવાનું છે. ત્યારબાદ રચના અનુસાર બીઈ અને સીડી રચો, ડીએમ અને EN એ લંબ રચો, એટલે કે 90 ના ખૂણા બને. સિમ્પલ. એટલે જોથી તો પક્ષ, તો પછી એનું સાધ્ય બનતું હોય છે. બસ આ બે જ ત્રિકોણ યાદ રાખો, બીજું કશું જ યાદ રાખવાનું નથી. હવે વિચારો, ADE નું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા પાયા ઉપરનો વેધ ગુણ્યા એક દૂતીયાંશ, એ તો ખબર જ છે. માટે AD પાયો એક દૂતીયાંશ ગુણ્યા AD પાયો EN વેધ, જે અહીંયા આપેલું છે. આ બાજુ ADE નું ક્ષેત્રફળ બરાબર AE પાયો ગુણ્યા DM ગુણ્યા એક દૂતીયાંશ, જે આપેલું છે. ત્યાર પછી BDE, જેમાં BD પાયો EN વેધ, DEC જેમાં EC પાયો DM વેધ છે. કયું છે? સિમ્પલ, કેન્સલ થતું એ કેન્સલ કરી દો, વધે છે AD upon BD, AE upon EC, જે તમને બે પરિણામ મળી ગયા. 80% પ્રમેય તમારો પૂરો. હવે સિમ્પલ, આ બંને જે ત્રિકોણો આવ્યા છે એનો એક જ પાયો છે DE, અને ધોરણ 9માં ભણ્યા કે બે સમાંતર બાજુ વચ્ચે આવે અને બે ત્રિકોણો હોય, એનો એક જ પાયો હોય તો એ સમક્ષેત્ર હોય. સિમ્પલ. તેથી આ બંને એક સમક્ષેત્ર છે અને તે સમક્ષેત્ર હોવાથી પરિણામ 1, પરિણામ 2 અને પરિણામ 3 ઉપરથી સિમ્પલ આપણને ખબર પડી જાય AD upon BD, AE upon EC. આને ડીપથી અને વિસ્તૃતથી જો તમે જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલની જરૂરથી વિઝિટ કરો, તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો અને મારા શિવમ ક્લાસીસની ઇન હાઉસ જરૂરથી વિઝિટ કરશો વધુ અભ્યાસ કરવા માટે.